સભાવાળો જો હારું મજા, આ તો ખમન મજાનો માંડવો છે ભાવાળો.
બાપા
હા, તમે વાય કાઢ્યું પેલા વાય જીલવાય છું. હા,
દેવી, આજ તો હરખનો વાગ્યો છે, કાલ દાડો
એ દીના બરોબર બાલાની માતા હાજરી છું. આટલા કોક કુવાસી વર્તો લઈને આવી છે. હું ઢુલાની માતા કહું છું. આ ભરી સભામાં બોલું ભઈલા, કોક કોકને દીકરો નહીં પણ વર્તો લઈને આવી છે. અને પૂરો ના પાડી લાખો ના દિયો મારું નામ દેવો માતાને. હા, મારા રામ કે છે. હા, હું બાલાની માતા ધોણતી છે બાવાળો.
બડી ભરત ભુવાર ભુવા હરમજની મારા નાતો ભુવા સોડા ભુવા પંડના.
અઢળિયું સભાવાળો, આજે ગામો ગામો નદે રતી રતી ભેળું કહીને અવસર આદર્યો છે. માતા કું છું, ઘણા દિવસોથી અવસર આદરી રહ્યા હતા અને હવે તમારો જોગણીનો માળવ આવ્યો છે. માતા કું છું અને ઢુલાની માતા કું છું. આ તો ભુવા દેવનું આલેલું છે ને તમારા માણસના બોલાય માણસો આગળ ના આવે. આ તો મારા જોગણીયા છે એટલે ભલા માણસો આવે.
જોગણીઓ ભળવા તારા નામથી અમીનગરના તેરવાળાથી નબ્યા ભુવા.
પણ ભાઈ કદાચ બરોબર તો સારી ઋષિના ગરમ લભાની માળા ધોણતી છું, કદાચ પાલદના ફોકનું દેરું છું. હા, હું બાલાના ભક્તિની માળા છું. હું તો બોલીને બીજું બોલું ના અને ખમાન મજા બોલું, ખમાન મજા ખોટા આવજો, મારું નામ દેહ માતાને.
વિશ્વા હે
પછી બાવાળો ભૂ પાવળિયું ભૂળું ભક્તું કળકુમાં છે દેવી દીવાના આમાં તોડશો ભલા. આવો છોકરીનો દીવો છે. હું માતા કું છું અને ઢુલાની માતા કું છું કે આ ઉઠાઈ બેઠાનું પ્રમાણ છોકરીનો દીવો ને જાવ જેવો મારી માતા કહે છે, મારા દીવાના ભગવાન કહે છે. લોક આદિયા મજા તમારા પાટણના મજા.
બાપા
હા, ચૌદી ભુવા કદાચ દુનિયામાં ધોણતા હો અને એની દોગણી સુધી ના. હા, કદાચ જો પાટમાં તેડાવા જો દેહમાં મારું નામ માતાને. હા, હું બાલાની માળા કું છું. સભાવાળું પહાડિયા તારા ડેડીએ મજા ડેકલા મજા. હા, દીના ભુવા જેના ઘરે પાંચ માણસો રમતા હોય ને રહોડા રાડ ના આવે. હા, મારા ભગવાન ક્યાં છે માતા કું છું.
તમારી જોગણી ભલા દરિયો દરિયો રે દરિયા.